ચાલો મિત્રો, આપણી રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે સાબુદાણાની સરસ મજાની ખીચડી બનાવવાની છે મિત્રો. તમે ફરાળમાં પણ ખાઈ શકો છો તેવી, તેમજ અમથા જો આપણને ભૂખ લાગી હોય તો પણ એકદમ સ્પીડથી બનતી સરસ મજાની સાબુદાણાની ખીચડી આજે આપણે તૈયાર કરવાની છે મિત્રો. ચાલો મિત્રો, તો તેના માટે હું તમને મટીરિયલ બતાવી દઉં. તો સૌપ્રથમ તો આપણે સાબુદાણા જે લીધેલા છે તેને 2 કે 3 કલાકથી અગાઉથી પલાળીને રાખેલા હતા મિત્રો. તેમજ કાચી શિંગદાણા છે કાચા, તેને પણ વાટીને રાખ્યા છે. તેમજ આપણે આખા શિંગદાણા પણ તેમાં પછીથી ઉમેરશું મિત્રો. તેમજ આપણે બટેકા લીધેલા છે, ટામેટું એક લીધેલું છે, લીંબુ છે, 2 તીખા મરચાં છે, આદુનો એક ગાંગડો છે, સરસ મજાનો આપણો બગીચાનો તાજો લીમડો છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે. તો ચાલો મિત્રો, સરસ મજાની આપણી સાબુદાણાની ખીચડી બનાવવા માટે સૌપ્રથમ આપણે બટેકાને બાફી લઈએ, તેમજ મરચાં અને ટામેટાનું કટિંગ પણ કરી લઈએ મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોજો, કારણ કે સાબુદાણાની ખીચડી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના સાબુદાણાની ખીચડી બનાવવા માટે બટેકાને આપણે બાફીને તૈયાર કરી લીધેલા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, તેનું સરસ મજાનું આપણે કટિંગ પણ કરી લીધેલું છે. તેમજ ટામેટાં, મરચાં અને આદુને પણ આપણે છીણી લીધેલું છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાની સાબુદાણાની ખીચડીનો વઘાર કરવાનો છે મિત્રો. તો ચાલો તેનો વઘાર કરી લઈએ આપણે. તેમજ અંદર જે જે મસાલાઓ પછીથી આપણે ઉમેરશું તે હું તમને બતાવીશ મિત્રો. તમે પણ ફરાળ જ્યારે કરતા હોય ત્યારે એવી સાબુદાણાની ખીચડી અથવા તો સામો એટલે કે મોરૈયો પણ આપણે ખાતા હોઈએ છીએ મિત્રો. પરંતુ સાબુદાણાની ખીચડી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, કારણ કે ફરાળમાં પણ ખવાતી વસ્તુ છે. તેમજ આપણને જો ખાવાનું મન થાય એટલે કે ભૂખ લાગી હોય ત્યારે ઝડપથી બની જતી સરસ મજાની આ સાબુદાણાની ખીચડી બનાવવી જોઈએ મિત્રો, કારણ કે ખાવામાં પૌષ્ટિક અને સરસ લાગતી હોય છે મિત્રો. તો ચાલો હવે તેનો વઘાર કરી લઈએ.
ચલો મિત્રો, હવે આપણે સરસ મજાનો વઘાર કરી લઈએ. જે સાબુદાણાની ખીચડી બનાવવાની છે તેના માટે આપણે તેલ મૂકેલું છે મિત્રો. તેલ પણ આવી ગયું છે. તો ચાલો આપણે સાબુદાણાની ખીચડીનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ આપણે તેની અંદર શિંગદાણા પણ કાચા વાટેલા નાખવાના છે મિત્રો, તેમજ આખા દાણા પણ આપણે નાખશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણે સૌપ્રથમ થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું, તેમજ આપણે જે કટિંગ કરીને રાખેલા છે તે ટામેટા, લીમડો, તીખા મરચાં વગેરે ઉમેરી દઈએ. તેમજ આપણે બટેકા બાફીને રાખેલા છે તે પણ અંદર ઉમેરી દઈશું. ચાલો મિત્રો, હવે આપણે જે કાચી શીંગના દાણાનો ખાંડીને રાખેલા હતા તે પણ ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક તીખું મરચું, થોડીક હળદર, એક ચમચી ધાણા જીરું, તેમજ થોડીક ખાંડના દાણા, એટલે કે જો તમે ગોળ ખાતા હોય તો ગોળ પણ નાખી શકાય છે મિત્રો. તેમજ લીંબુને પણ અંદર આપણે એક લીંબુનો રસ પણ ઉમેરવાનો છે મિત્રો. ચાલો તો થોડીક વાર એને સડવા દઈશું, ત્યાર પછી અંદર આપણે સાબુદાણાને ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે અંદર આપણે સાબુદાણાને પણ ઉમેરી દઈએ, કારણ કે આપણે બટેકા તો બાફેલા જ હોવાથી તેને સડતા વાર લાગતી નથી મિત્રો, એટલે કે તૈયાર થતા વાર ન લાગતી નથી. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી સાબુદાણાની ખીચડી તૈયાર થઈ રહી છે.
ચાલો તો હવે આપણે તેને થોડીક વાર સુધી ગરમ થવા દઈશું મિત્રો, ત્યાર પછી નીચે ઉતારી લઈશું. ચાલો મિત્રો, આપણો સરસ મજાની સાબુદાણાની ખીચડી તૈયાર થઈ રહી છે મિત્રો. તો ચાલો તેની અંદર હવે સૌપ્રથમ આપણે જે આપણા શીંગદાણા તળીને રાખેલા છે તે પણ થોડાક ઉમેરી દઈએ. તેમજ આપણે આપણી વાલી તાજી કોથમીર પણ ઉમેરી દઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ખાવાનું મન થઈ જાય તેવી આપણી સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હવે આપણે ખાવા માટે બેસી જઈએ, કારણ કે તમે પણ ચોક્કસથી એકવાર આવી રીતે સાબુદાણાની ખીચડી બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તેમજ જો તમે કોઈ વાર રહેતા હોય તો ફરાળમાં પણ આ ખીચડી ખાઈ શકાય છે મિત્રો. ચાલો મિત્રો, આપણી સરસ મજાનો સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, જોતાની સાથે જ મોઢાની અંદર પાણી આવી જતું હોય છે મિત્રો. ઘણી વખત આપણે રોટલા શાક ખાઈ ખાઈને કંટાળો આવતો હોય અથવા તો આપણે કોઈ વાર રહ્યા હોય ને ભૂખ લાગી હોય તો આવી ખીચડી તેમજ આપણે આવા તળેલા શિંગદાણા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તમે પણ આ રીતે બનાવજો, કારણ કે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે ખાઈ લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે બગીચાની અંદર બેસીને સરસ મજાની આપણી સાબુદાણાની ખીચડી ખાઈ લઈએ. તેમજ તેની સાથે સર્વ કરવા માટે આપણે ઘરે તૈયાર કરેલા સરસ મજાના શિંગદાણા પણ છે મિત્રો, તેમજ તેની સાથે છાશ પણ છે. તો ચાલો આપણે જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો. સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને જમાડીશ, જમી લ્યો. ચાલો, મને પણ ભૂખ લાગી હોય, હું પણ જમી લઉં. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, જમી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.